તારીખ બારમી જૂન બપોરના સમયે અમદાવાદમાં બનેલ પ્લેન ક્રેશની ગોઝારી ઘટનાને ગુજરાત સહિત સમગ્ર દેશ ક્યારેય નહીં ભૂલી શકશે. અમદાવાદના મેઘાણીનગર ખાતે બપોરે plane A I one seventy one crash થતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત બસો નેવું જેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. પ્લેન ક્રેશની ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત કુલ બસો ત્રીસ મુસાફરો હતા, જેમાં એકસો ઓગણસિત્તેર ભારતીય, ત્રેપન બ્રિટિશ નાગરિકો, સાત પોર્ટુગીઝ અને એક કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. બાકીના બાર ક્રૂ મેમ્બર હતા. ફ્લાઇટમાં સવાર ક્રૂ મેમ્બર અને પ્રવાસીઓ મળીને બસો એકતાલીસના મોત થયા છે. જ્યાં પ્લેન ક્રેશ થયું તે મેડિકલ હોસ્ટેલના પચાસ ઇન્ટર્ન ડોક્ટર સહિત સ્ટાફના પણ મોત થયા છે. આ ઘટનામાં કેટલાક સુરતના લોકો પણ જે અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા તેમના પણ મોત થયા છે, જેમાં સુરતના અડાજણ, રામપુરા અને પુનાગામ વિસ્તારના પરિવારના સભ્યો આ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મોતને ભેટ્યા છે. અડાજણ ખાતે સ્મિત સર્જિકલ હોસ્પિટલના ડોક્ટર હિતેશ શાહ અને તેમની પત્ની અમિતાબેન સાથે લંડન જઈ રહ્યા હતા. ડોક્ટર હિતેશ શાહના બહેનનો સિત્તેરમો જન્મદિવસ આગામી દિવસોમાં હોવાથી બહેનના જન્મદિવસની ઉજવણી કરવા માટે બંને પતિ પત્ની લંડન જઈ રહ્યા હતા. તો બીજી તરફ સુરતના રામપુરા વિસ્તારમાં છડાઓલ મના એપાર્ટમેન્ટમાં રહેતા પરિવારનો એનઆરઆઈ પુત્ર અકીલ અબ્દુલ્લા નાના બાવા અને તેમની પત્ની હના નાના બાવા અને દીકરી સારા નાના બાવાનું પણ મોત થયું હોવાનું સામે આવ્યું છે. થોડા દિવસ અગાઉ બકરી ઈદ હોવાથી એનઆરઆઈ દંપતી પુત્રીને લઈ પરિવાર સાથે સુરતમાં બકરી ઈદની ઉજવણી કરવા આવ્યા હતા અને ગતરોજ અમદાવાદથી ફ્લાઇટ દ્વારા લંડન પરત જઈ રહ્યા હતા. જેથી અમદાવાદની પ્લેન ક્રેશ ઘટનામાં એનઆરઆઈ દંપતી સહિત તેમની પુત્રીનું પણ મોત નીપજ્યું છે. તેમજ સુરતના પુનાગામ વિસ્તારમાં રહેતા જયેશ ગોંડલિયા પણ આ ફ્લાઇટમાં સવાર હોવાથી તેમનું પણ આ ઘટનામાં મોત થયું છે. જયેશ ગોંડલિયા સ્ટુડન્ટ વિઝા એજન્ટનું કામ કરતા હોવાથી તેઓ વારંવાર તેમની લંડનની ઓફિસ ખાતે જતા હતા. જેથી ગતરોજ પણ તેઓ અમદાવાદ ફ્લાઇટ દ્વારા લંડન પોતાની ઓફિસ જઈ રહ્યા હતા. તે દરમિયાન પ્લેન ક્રેશની ઘટનામાં તેમનું પણ મોત નીપજ્યું છે. હાલ આ તમામ મૃતકોના પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. પ્લેન ક્રેશની ઘટનામાં મોતને ભેટેલ તમામ મૃતકોના ડીએનએ ટેસ્ટ કર્યા બાદ તેઓના પરિવારને તેમના મૃતદેહ સોંપવામાં આવશે.
અંસારી સુલેમાન અબ્દુલ રહેમાન.
આ કયો વિસ્તાર છે ને આજે જે ઘટના બની શું કહેશો?
આ આપણે ઊભા છીએ રામપુરા છડાઓલ છે, મસ્જિદ ઇબ્રાહિમની સામે જે મના રેસિડેન્સી તમને દેખાતી હશે અમારી પાછળ, એ બિલ્ડિંગના ટોપ ફ્લોર પર અમારા મોહલ્લાના વડીલ અબ્દુલ્લાભાઈ નાના બાવા રહે છે. એમનો છોકરો ગયા શુક્રવારે ઈદની ઈદનું વેકેશન મનાવવા માટે ઇન્ડિયા આવેલા હતા લંડનથી.
એક પછી ગઈકાલે એટલે કે બુધવારે સુરતથી અમદાવાદ માટે એ લોકો એમનું ત્યાં જોબ બિઝનેસ ચાલે છે અખિલભાઈની, એ ત્યાં ગયા, એક દિવસ ત્યાં રોકાયા અને આજે અમદાવાદ ટુ લંડન એમની ફ્લાઇટ હતી. જે ફ્લાઇટ આજે અમદાવાદમાં ક્રેશ થઈ છે એ ફ્લાઇટમાં એઝ અ પેસેન્જર નાના બાવા અખિલ, એમની વાઈફ ને એમની એક છોકરી, નાની છોકરી, એ ત્રણ એઝ અ પેસેન્જર હતા જે પ્લેન ક્રેશ થયું એમાં.
આ કેટલા વર્ષોથી સુરત આવતા હતા અને કેવી રીતે રહેતા હતા અહીંયા?
એકચ્યુઅલી એમના ફાધર જ્યાંથી અહીંયા આવતા હતા ને અહીંયા અહીંયા રહે છે ને લગભગ પંદરેક વર્ષ થયા એમના ફાધરને, ત્યારથી એ વર્ષમાં બે ત્રણ વાર આવતા જ હતા ને બધાની સાથે હળી મળીને રહેતા હતા.
અહીંયા પરિવારમાં કોણ કોણ છે?
એમના ફાધર રહે છે.
એ લોકો અત્યારે અમદાવાદ નીકળ્યા.
એ લોકો હમણાં અમદાવાદમાંથી નીકળી ગયા છે, એક દોઢ કલાક થઈ ગયું. એટલે
કઈ પ્રકારનો માહોલ છે અત્યારે આપણા વિસ્તાર?
હમણાં માહોલ તો બહુ, માહોલની વાત કરીએ તો માહોલ સારો નથી, ખૂબ દુઃખદ માહોલ છે એ કે અમે કહી પણ નહીં શકીએ. ને બીજી વસ્તુ કે હજુ કોઈ ડિટેલ્સ આવી નથી, પેસેન્જર છે એક્સપાયર થઈ ગયા, હજુ જે લિસ્ટ આવી છે એમાં ખાલી પેસેન્જરો કેટલા પ્લેનમાં હતા એ જ લિસ્ટ છે, એની અલાવા કોઈ બીજી લિસ્ટ આવી નથી.
મારું નામ ભરતભાઈ વાડદોરિયા, પ્રમુખ સાઈ સોસાયટીના પ્રમુખ. આ ઘટના બની બપોરે પોણા બે વાગ્યે, ત્યારે ન્યૂઝ ઉપર અમે જોયું, પણ ન્યૂઝ ઉપર પાછા એ લિસ્ટમાં નામ પણ આવતું હતું જયેશભાઈ ગોંડલિયા. તો મારી સોસાયટીના મારા પરમ મિત્ર હતા, અવારનવાર અમે સાથે જ ભેગા રહીને કામ કરતા સોસાયટીના. પણ આ ઘટના બની પછી તુરંત અમે મેં એમના પપ્પાને ફોન કર્યો હતો અને પપ્પાને ખબર જ નહોતી, પછી અમને મેં જાણ ન થવા દીધી. એમના ભાઈને ફોન કર્યો હતો, એ રવાના થઈ ગયા હતા અમદાવાદ ને અમદાવાદ એ પહોંચવા જ આવ્યા હતા. ત્યાં પહોંચ્યા પછી એમને ત્યાં હાલત બહુ ગંભીર હતી, એટલે રાત્રે ત્યાંથી પાછા નીકળી ગયા અને બોતેર કલાકે અમને એ એના ડીએનએ થઈ અને પછી અમને લાશ સોંપવાના છે. એટલે હવે અત્યારે એ ઘરે છે અને એના મમ્મી પપ્પાના હાથમાં છે આપી છે, એમના સાથે રહીને અને કામ કરીએ છીએ.
શેના માટે જઈ રહ્યા હતા? શું કામ હતું?
એ પોતે સ્ટુડન્ટ ક્લાસ ચલાવે છે, અહીંથી ને લંડન જવા માટે, ઓસ્ટ્રેલિયા જવા માટે એ વિઝાનું કામ કરે છે અને લંડન પણ એનું ઓફિસ છે, ઓસ્ટ્રેલિયા પણ એની ઓફિસ છે. એટલે બહુ સારું એવું અને કમસે કમ એને સાતસોથી આઠસો બાળકોને અહીંથી વિદેશ મોકલ્યા છે.
એના વિશે થોડી માહિતી આપો, કઈ રીતે તમને તમારી પાસે માહિતી?
જે પ્લેન ક્રેશ અમદાવાદમાં થયું છે તેમાં અમારા ડૉક્ટર હિતેશભાઈ શાહ, જેઓ જનરલ સર્જન, લેપ્રોસ્કોપિક સર્જન, સુરતના નામાંકિત અને ખૂબ જ જૂના જાણીતા સર્જન હતા, તે અને તેના પત્ની લંડન અનિતાબેન, તેઓ લંડન જઈ રહ્યા હતા અને ત્યાં એમના ફેમિલીનું ફંક્શન હતું, બર્થડે સેલિબ્રેશન હતું, તેને માટે તેઓ જઈ રહ્યા હતા.
અમિતાબેન.
સુનિલભાઈ, આમ જોવા જઈએ તો ક્યારે ટિકિટ બુક કરેલી, તમારા અંગાત કઈ ચર્ચા કરી હોય તો શું હતું?
નહીં, ટિકિટ બુક કરી તે તો ખબર નહીં, પણ ચાર દિવસ પહેલાં એમણે કહ્યું કે હું જવાનો છું અને બારમી પછી હું વીસ દિવસ માટે નથી, એ મને અહીંયા આવીને કહી ગયા હતા.
એ લોકો ત્યાં કયા કારણો માટે,
આમ તો આમ તો એમની ઈચ્છા આવતા અઠવાડિયે જવાની હતી, પરંતુ ફેમિલીમાંથી બહુ આગ્રહ હતો કે તમે આવો, જલ્દી આવો, એટલે એણે વહેલું પ્લેન પાછું પસંદ કર્યું.
આજ એક અઠવાડિયા પછી જવાના હતા અને આજની દુર્ઘટના, તમારું શું કહેવું?
હમ એ વિધિની વિચિત્રતા છે અને ભાવિ ભૂલાવ્યું એમને, બીજું કંઈ છે નહીં.
ડૉક્ટર તરીકે અહીંયા કેટલા સમયથી જોડાયેલા હતા અને કેવા પ્રકારનો સ્વભાવનો શું હતું?
આમ તો આમ તો એ બહુ સિનિયર ડૉક્ટર, એમની પોતાની હોસ્પિટલ હતી સારામાં સારી. એમની થોડી માંદગી થઈ હતી અને ત્યાર પછી એમણે વિચાર કર્યો કે ભાઈ, હવે મારે હોસ્પિટલ બંધ કરવી છે અને અમારું આ ટ્રસ્ટ હોસ્પિટલ છે, અહીંયા બીજી બધી હોસ્પિટલ સાથે પણ એમને બધાએ બોલાવ્યા હતા, પણ એમની ઈરાદો એવો હતો કે મારે લોકોની સેવા કરવી છે, માટે ટ્રસ્ટ હોસ્પિટલ તરીકે અમારી સાથે જોડાયા હતા અને ખૂબ જ મર્યાદિત ખર્ચો લઈને બધી સર્જરી કરાવી આપતા હતા.
પાંચેક મહિનાથી
પાંચ છ છ એક મહિનાથી અમારી સાથે જોડાયા હતા અને છ મહિનાની અંદર અમારે ત્યાં સારામાં સારું એમણે કામ કર્યું હતું.
ત્યાં એ કયા કારણોસર ગયેલા હતા અને શું સૌ કયા કારણોસર એ લોકો ત્યાં ગયેલા?
નહીં, એમના ડોટર કે એમના એમના બેન, તેના ફેમિલીની અંદર નાના બચ્ચાની બર્થડે હતી અને તે જન્મદિનની ઉજવણીને માટે જઈ રહ્યા હતા.
આપણું નામ અને જે અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટના થઈ છે એમાં સુરતના પણ જે દંપતી હતા, શું છે એ બાબતે?
મારું નામ જતીન મોરારજી દેસાઈ. હું new set PT multi speciality હોસ્પિટલમાં સેક્રેટરી છું. અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું એના સમાચાર અમને પોણા ત્રણથી ત્રણ વાગ્યાના આજે બપોરે મળ્યા અને એમાં અમારી હોસ્પિટલના સાથે સંકળાયેલા સિનિયર સર્જન શ્રીયુત હિતેશભાઈ શાહનું બોર્ડિંગ થયું હતું. એમનો બોર્ડિંગ પાસ નંબર અમે ચેક કર્યો હતો તો અગિયાર બી અને અગિયાર સી સીટ ઉપર એ બેઠા હતા અને સિરિયલ નંબર પણ જે પેસેન્જરના લિસ્ટનું અમે ચેકિંગ કર્યું તો બસો બે એમાં અમિતાબેનનું અને બસો ત્રણ નંબરમાં ડૉક્ટર હિતેશભાઈનું નામ અમે જોયું છે. હજુ ઓફિશિયલ સમાચાર અમને મળ્યા નથી એટલે અમે આશા ગુમાવી નથી, પણ અમદાવાદથી જે કંઈ સમાચાર મળ્યા છે તે મુજબ પેસેન્જર, પાયલોટ્સ અને ક્રૂ મેમ્બર્સમાંથી કોઈનો પણ બચાવ થયો હોય એવું એવું નથી કે કોઈને બચાવી શકાયા નથી એવા સમાચાર અમારી પાસે આવ્યા છે.
સુરતના જે ડોક્ટર હતા તો એમની ઉંમર કેટલી હતી અને સ્વભાવમાં કેવા?
હિતેશભાઈની ઉંમર આશરે સડસઠ વર્ષની હતી અને એમનો સ્વભાવ ખૂબ જ મિલનસાર હતો. દર્દીઓ સાથેનું પણ એમનું વર્તન ખૂબ જ પ્રેમાળ હતું અને એટલા માટે દરરોજ બેથી ત્રણ સર્જરી અમારા ઓપરેશન થિયેટરમાં એમના દ્વારા કરવામાં આવતી હતી. તેઓ લેપ્રોસ્કોપિક સર્જરી, એન્ડોસ્કોપી અને ઓપન સ્ટમક સર્જરીમાં દરેક પ્રકારની સર્જરીમાં નિપુણ હતા અને એમણે રાંદેર, અડાજણ એરિયામાં અને આજુબાજુના દર્દીઓની ખૂબ જ સેવા કરી છે. છેલ્લા છ મહિનાથી અમારી સાથે સંકળાયેલા હતા.
તેઓ જ્યારે અહીંથી ગયા તો કેવી રીતનો તેમનો કેવી રીતનો વ્યવહાર હતો અને કેવી રીતે લોકો અહીંયાના સ્ટાફ સાથે તેમનો વ્યવહાર હતો?
એમણે અહીંયા ચાર દિવસ પહેલાં જ અમારા પ્રમુખ શ્રી સુનિલભાઈ મોદીને જણાવેલું કે આમ તો હું મોડો જવાનો હતો, પણ હવે હું થોડોક વહેલો જઈ રહ્યો છું અને હું બારમી તારીખથી વીસ દિવસ માટે લંડન જઈ રહ્યો હોવાથી હું આવી સેવા આપી શકીશ નહીં. અને એમણે અમારા જે પણ હાઉસમેન, રજિસ્ટ્રાર ડૉક્ટર, ઓપરેશન થિયેટરનો સ્ટાફ, ઓટી આસિસ્ટન્ટ, અમારા રિસેપ્શનિસ્ટ, અમારા પ્રમુખશ્રી બધાને એ ગઈકાલે મળીને ગયેલા અને આજે એમનું બોર્ડિંગ હતું તેમ છતાં પણ ગઈકાલે એમણે અમારા ઓટીમાં ત્રણ સર્જરી કરી હતી, જે એમની સેવા માટેની ભાવના અને કામ પ્રત્યેની નિષ્ઠા બતાવે છે. અમારો આખો સ્ટાફ ફક્ત પાંચ છ મહિનાથી જ સંકળાયેલો હોવા છતાં પણ એમની સાથે ઇમોશનલી એટલો એટેચ થઈ ગયો કે આજે અમારા સ્ટાફમાં બધાને જ રડવું આવે છે.
એ ત્યાં એનું ગયેલા એનું કારણ શું હતું? કયા કારણોસર?
એ એમના હિતેશભાઈના બેન ભાવનાબેન શાહ લંડનમાં રહે છે અને એમની વર્ષગાંઠ હોવાથી એ ત્યાં ગયા હતા, કારણ કે હિતેશભાઈનું પોતાનું જે પ્રાઇવેટ હોસ્પિટલ હતી, એમનું ક્લિનિક હતું, એ સુગમ સોસાયટી અડાજણ પાટિયા પાસે, ત્યાં વર્ષો સુધી એમણે સેવા આપી અને હવે એ અમારે ત્યાં સંકળાયેલા, એટલે એમણે પોતાની હોસ્પિટલ હવે નથી એટલા માટે એ છે તે હવે એમ કે હું જઈ શકું, મારા સગાવાલાની સાથે મળી શકું ને ગુડ ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકું, એમ કરીને એમના બેનને ત્યાં જવા માટે એમણે પ્રોગ્રામ બનાવ્યો હતો.